આંટીની છાસ મોંઘી લાગી એટલે અમે બીજે જઈએ છીએ. આંટી, તમે બોલો, આવું ના ચાલે.
આ મોંઘી છે ભાઈ.
મોળી પીઓ, મોળી પીઓ.
કેમ કે આપણે ખતરનાક ખતરનાક એડવેન્ચર એક જગ્યાએ જુઓ ખાલી. हम एक इधर खुफिया जगह में आ चुके हैं. તો ભાઈ, નાયા વગર આપણે welcome to good morning Gujju brother vlog. અરે આપણા આંટી, અંકલ, નિસર્ગ, શુભ, અમે ત્રણ, એક, બે, ત્રણ બંકાઓ તો નાયા વગર છીએ હજી.
આપણે તૈયાર થઈ ગયા છે બધું. ચાર બંકા.
ચાર બંકાઓ, because અમારે 5 વાગે ઊંઘ્યા હતા રાતે, તો હજી ઉઠવામાં લેટ થઈ ગયું. દીગો તો ચાલ્યો.
का धर्म से मेरे दीपू का भाई तेरा बेड़ा पार करेगा।
ઓકે, તો ચલો ભાઈ, જઈએ.
10 रुपया दे।
હા.
આવી ગયા છે નાસ્તો કરવા માટે. જોઈ લો, દ્રિશુબેન, શું ખાવ છો આપણે? અરે અરે, ઓય, બધા ગરમા ગરમ નાસ્તો કરે ત્યારે આ જુઓ ચિપ્સ. ભાઈ, બધા આપણે નાસ્તો કરે. અંકલ, નાસ્તો કરે, નાસ્તો મંગાવી દો યાર, આપણે ઓર્ડર આપી દો. હા, આપણે જો દાદાએ ભાઈ ચાલુ કરી દીધું છે. દાદા, રેડી? કમ્પ્લીટ? નાસ્તો રેડી થાય. હાલો હાલો, અંજુબેન, ઓ અંજુબેન, હાલો. તો આપણે હવે નાસ્તો કરી લઈએ. અહીંયા આપણે નાસ્તો કરવા આવી ગયા છીએ. બહુ મસ્ત નાસ્તો મળતો હોય, તો ચલો નાસ્તો કરી લઈએ આપણે લોકો. મિત્રો, આપણે લોકો આવી ગયા હતા ત્યાંથી, નાસ્તો ને એવું કરીને આવી ગયા હતા અને હવે આપણે બેઠા છીએ શાંતિથી, અહીંયા માતાજીના સ્થાનક આગળ બેઠા છીએ અને હવે પૂજા કરીશું. અહીંયા થાળ ધરાવીશું માતાજીને અને પછી અંદર મંદિરમાં થાળ ધરાવીશું. પણ ત્યાં ફોન અલાઉડ નથી, તો ત્યાં આગળ તમને દર્શન નહીં કરાવી શકીએ. ચલો, આપણે થાળ બતાવીએ. ચલો ચલો, ઊભા થઈ જાઓ. ચલો ચલો ચલો.
અને હજી મહારાજ આવે છે.
હજી એક મહારાજ આવે છે ને? હા, જો આજ તો બધા મહારાજ, આજ તો બધા મહારાજ રેડી. તો અહીં જો પૂજા થઈ રહી છે. આપણે માતાજીને જે થાળ ધરાવવાનો એની પૂજા અહીંયા ચાલે છે. જેમ બે, જેમ બે, જેમ બે,
દિશુબેન બનાવશે બ્લોગ.
જેમ બે, જેમ બે. અહીંયા આપણે પૂજા ચાલે છે. અહીંયા અત્યારે જો માતાજીને અહીંયા થાળ ધરાવશે અને પછી આપણે લોકો લઈને જઈશું અંદર મંદિરમાં ધરાવવા માટે. હાય બોલ દો. તો અહીંયાથી માતાજીને થાળ ધરાવી પછી અહીંથી લઈને આપણે મંદિરમાં જઈશું થાળ. તો ચલો, એ પણ તમને અંદર ફોન લઈ જવા દેશે તો બતાવીશું. મળીએ આગળ.
બોલ મારી અંબે, બોલ મારી અંબે, અંજુ ક્યાં ગઈ? બોલ મારી અંબે, જય જય અંબે, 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 બોલ મારી અંબે, જય જય અંબે.
તો ભાઈ, આપણે માતાજીના થાળ ધરાવી દીધો, તો હવે આપણે ડીશ લઈ લઈએ છીએ, બરોબર? અહીંયા જુઓ, તમને મેનુ બતાવું તો આ મેનુ છે, લાડવા, પૂરી, આ બધું મેનુ રહેવાનું. બધા અહીંયા ડીશો લઈ લે છે. તો ચલો આપણે લઈ લઈએ. અને આંટી, બહુ લાડવા ના ખાતા હો, બ્લોગમાં ના ખાતા તમે ખાલી.
ખાવા પણ લાડવા ખાવા.
તમે બહુ ના ખાતા હો આવું. અંકલ, આને કહેતા બહુ લાડવા ના ખાય બ્લોગમાં.
બહુ લાડવા ભાવતા નથી આ.
અમે શું ખડીયા છે એટલે બહુ ના ભાવે.
સારું, બહુ પૂરી ના ખાતા, બહુ પૂરી ના ખાતા હો. તો ચલો ભાઈ, આપણે ખાઈએ. અમે બધા અહીં ખાવા બેસી ગયા છે. જુઓ દાદા, બોલો. ઓકે, ચલા લાડવા ખાઈ લઈએ તમે.
બસ, તું મને ટાર્ગેટમાં.
તારા પપ્પા પોટ, તારા મમ્મી પોટ લાડવા ખાઈ જાય ને. જુઓ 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 જુઓ, આ હા કે છે.
જેમ બે પ્રસાદ લઈ લઈએ અમે.
જેમ ખાઈ લઈએ હવે તમે. તો ભાઈ, નાસ્તો ને એવું કરીને આપણે આ જમીન પ્રસાદી લઈને આપણે આવી ગયા હતા અહીંયા. ઘટીને એમને દર્શન બાકી હતા અને એ લોકો લાઈનમાં ઊભા છે આપણા જોડે. જો, લાઈનમાં ઊભા. રુદ્ર, આપણે ઘટવીને બધા એ લોકો દર્શન કરીને આપણે આવી ગયા. તમે જોયું કે એ લોકો લાઈનમાં ઊભા હતા, દર્શન કરી જાય, થોડી એ લોકો રૂમ ઉપર આરામ કરે. ત્રિશુબેન, નિશકભાઈ, શુભ દાણી જાની. પછી જઈએ છીએ આપણા ગબ્બર. તારા ડુંગરથી ઉતર્યો. આગળ કન્ટિન્યુ કરીએ. અને હવે આપણા પ્લાનમાં ચેન્જ છે, આબુ નહીં જવાનું. ગબ્બર બી બહુ ભીડ છે, પણ ગબ્બરથી જઈને આપણે પાલનપુર જવાનું, બાલારામ કદાચ. તો ભાઈ, નીકળીશું.
આ જો મારા જોડે શું છે? મેજિકલ બુક.
લાવ.
તેનાથી બધાય
ભાઈ, બાળપણની યાદો આપણી જુઓ. મોટું ઓર પતલું કી જોડી, ઓર પતલું. ચલો તો નીકળીએ આપણે. તો નીકળતા હતા, સામાન પેક કરી દીધો. તો અહીંયાથી એક આ ગાડી, એક આપણી નિવાસ. અને ભાઈ જુઓ મંદિર. હા હા હા. તો ચલો ભાઈ, હવે નીકળીએ ફટાફટથી. આમ તો બહુ વહેલા નીકળવાનું પ્લાનિંગ હતો, પણ 3 આરામથી વાગી ગયા છે. ફટાફટ નીકળવું જ પડશે. ચલો. તો ભાઈ, આપણે ગબ્બરે ગાડી પાર્ક કરી દીધી. આ તો ગબ્બર માનો એ માં જગત જનની મંગલ કરની. તો ચલો હવે જઈએ તો છાશ પીવા. શું કહેવું ભાઈ, છાશ પીવાની દીપુભાઈ? અને મારો ભાઈ બંકા બોલ, કઈ છાશ પીવાની ને? છાશ પીવાની, ચલો છાશ પીવા. ચલો છાશ પીઓ, છાશ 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 છાશ.
મોળી પીઓ, મોળી પીઓ.
મીઠાવાળી પીવડાવો, મોરી નહીં. અને આ મોકણ બોકણ આલો કોક. આંટીની છાશ મોંઘી લાગી એટલે અમે બીજે જઈએ છીએ. આંટી, તમે બોલો, આવું ના ચાલે.
આ મોંઘી છે ભાઈ, મોંઘી છે.
બા, મોંઘી હતી ને?
હા, બહુ મોંઘી હતી.
પણ હારી હતી ને?
આ પૈસા
આંટી, ક્યાં બોલજો તુમ? ચલો.
ભાઈ, રાતે દેખાતો હતો પર્વત શોધવા નીકળ્યા હતા ને.
રોપવેમાં બીવે છે આપણો ભાઈ. ચલો, છાશ તો પીધી ભાઈ.
કે કાલથી
પાલક પકોડા ખાવા બે ગયા છીએ અમે. આંટી બી આવી ગઈ આપણે પાલક પકોડા ખાવા. આબુ અંબાજી ટ્રીપ અને આ મેન હોસ્ટ છે એકતાબેન સુખડિયા, નિશિતભાઈ.
એકતા બેન છે ને બિલકુલ બ્લોગમાં મને ગમતું નહીં કે તું બ્લોગ છોડી દે એવું કહે છે. એટલે ગાઈસ, તમે મારી મમ્માથી રિક્વેસ્ટ કરો કે મને બ્લોગ ચાલુ રાખો.
છાશ પીધી, થોડો નાસ્તો કરીને પડીકા લઈ લીધા અને આપણે જઈએ છીએ, અહીંથી નીકળીએ પાલનપુર બાજુ. તો ગબ્બર તો ઉપર ગયા નહીં, અહીંથી દર્શન કરો. બોલ મારી અંબે, જય જય અંબે માત કી જય. તો ચલો નીકળીએ. શુભ જાની, ચલો. તો ભાઈઓ, તમે ખાલી એકવાર વ્યૂ ચેકઆઉટ કરો. અમે રસ્તામાં ઊભા રહ્યા હતા. તો ભાઈઓ, અમે આ વ્યૂ જોવા કઈ રીતે આવ્યા હતા તમને બતાવું. ખાલી જોવા રસ્તો જોવા. હા હા, ઘડી હલાવ છે. જો ખાલી વ્યૂ જોવા. લેડા ભાઈ, ફટાફટ જઈએ. તમારા બે દાડી મજા આવી જશે બ્લોગ, કેમ કે આપણે ખતરનાક ખતરનાક એડવેન્ચર જગ્યાઓ જુઓ ખાલી. हम एक इधर खुफिया जगह में आ चुके हैं।
इधर रात को सिंह आता
इधर रात को सिंह आता है, यानी कि हमारे सबके किंग लायन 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 आते हैं। तो चलो, दिगुबा से ना जुआ भाई, वो बाथरूम करने गए थे, उनको है ना ढाकना फटाफट खुल जाता है। तो चलो फटाफट निकल दिया भाई। व्यू देखो, क्या बात है। આપણે ફોટા પડવા ઉભા રહી ગયા હતા એટલે આપણે પાછળ રહી ગયા હતા, પણ આપણે બે ગાડીઓ આપણી રિકવર કરી નાખી, જોડે જોડે આવી ગયા. જો આગળ આવતી પેલી સ્વિફ્ટ જાય નિશિત અંકલની અને નિયોસ આપણી ગુજ્જુ કારાલા ગુજ્જુ બ્રધર બ્લોગની. તો ભાઈ, હવે જોડે જોડે જઈએ ફટાફટથી અને ક્યાં પહોંચીએ તમને બતાવીએ. તો ભાઈ, રસ્તામાં પેટ્રોલ પુરાવા ઉભા રહી ગયા હતા, 1010 રૂપિયાનું. જો પેટ્રોલ પુરાવી પછી સીધા પાલનપુર જતા રહીએ. દીકુ બસ સ્પોન્સર છે અમાર દીકુભા. હા, ઓકે, ચલો નીકળીએ અહીંથી. તો આવી ગયા આપણા ભાઈ કેટલા બાલારામ. અહીં શેનું મંદિર છે બાલારામ? એટલે મહાદેવનું મંદિર. શેનું મંદિર આંટી?
ગાડી ક્યાં ખોલ્યું છે?
મહાદેવનું મંદિર છે. દિશુબેન, how are you?
બરફ લાવી એવું છે.
શું થયું માલ ચોકલીને?
ઠંડુ પીવું છે.
માલ જો જતા રહ્યા, બ્લોગમાં જતા રહ્યા. આંટી, આંટી, અરે ઠંડુ પાણી છે અમારા ગાડીમાં. ઓહો ઓહો, મૂકી દો, મૂકી દો. આલુ આ જેવું તેવું બાટલો મૂકી દો. હવે આપણે આપણી ગાડીમાં જઈએ, જી વેગન વાળી. ચલો, આપણે અંદર મંદિરે જઈએ.
આ મંદિર ઉપર શિવજીને 24 કલાક ઝરણા દ્વારા અભિષેક ચાલુ જ રહે છે ઓટોમેટિક. જુઓ, અને પાણી અહીંયા આવે છે ઝરણા મંદિરનું. ભાઈ જુઓ, અને વ્યૂ તમને બતાવું.
એટલે તો આટલું બધું લીલ, આ બધું લીલું લીલું તો બધું થઈ ગયું.
આ ધોઈ મૂકજો, પા ધોઈ મૂકજો. લોજો, શું જોવો, શું જોવો, શું જોવો તમારે, શું જોવો?
ફાઇનલી મિત્રો, હવે અહીંયાથી નીકળીએ છીએ. આ જુઓ, એ અંકલ આઈ રહ્યા ને. હા, અરે અહીંયા વાંદરાઓ બહુ જ છે યાર. આ અમાર જય શ્રી રામ અંકલ, એમને બીક નહીં લાગતી, પણ અમને તો બહુ બીક લાગે છે. અમારા દાદા જુઓ, દાદા બાકી ગાય ને બધાને કેળા ખવડાવી દીધા છે. અને હવે અહીંથી સીધા ઉપર, અરે આગો જા. હા, એ રહ્યા. અહીંથી ઉપર જઈએ સીધા અમે. હા, ચલો હવે.
તો કેરાન જોમફર કહીએ છે ભાઈ, તમારે ખાવા જો આંટી આવું કહો તમે જોમફર
ભાઈ તો ખાવા તો હાલ.
ઉભા લાર્યું તો હજુ વેટ, લાર્યું લાર્યું, વેટ અ મુમેન્ટ.
અંકલ, મસાલો મસાલો નો આપજો બરાબર.
નો મસાલો.
મસાલા મસાલા ઓકે.
મસાલો મસાલો 2 રૂપિયાનો, 250, 2 રૂપિયાનો.
દ્રિશુબેન, ઓ દ્રિશુબેન, જબરા મંડ્યા છે. ઓ દ્રિશુબેન, કેવું, રેડી રેડી?
ફેવરેટ વસ્તુ છે.
Ready ready.
Complete? Okay, ખાઈ લો તાર, ચાલો શાંતિથી.
બાલારામથી આપણે નીકળી પડ્યા છીએ પાલનપુર સાઈડ જવાનું. પાલનપુરથી જઈશું ઘર તરફ પ્રયાણ કરીશું આપણે, બરોબર. વાગી ગયા કેટલા ભાઈ? 5:48. અમારું રુદ્રદાન ગઢવી પોતે આના કપડા અહીંયા તમને દેખા લાઈવ મળી જાય, મારો ભાઈ પોતે, બરોબર. તો હાલો ફટાફટ જઈએ હવે. હવે રાતે ડ્રાઇવિંગ જ છે ઓલમોસ્ટ. ચલો તો ભાઈ કન્ટિન્યુ તો કરવાનો જ આપણો બ્લોગ. બાય બાય. તો આપણે પાલનપુરથી આગળ આવી ગયા હતા. રસ્તા આપણે એસેસરી વાળાને ત્યાં ઊભા રહી ગયા ગાડીની બનાના બ્લેડ લેવા માટે. આ બહુ સારી મળે ભાઈ આ કંપનીની, આપણે મારા ગાડીમાં લાગેલી નહીં. તો ચલો લઈ લઈએ. હવે આપણા પ્લાનમાં એવું છે, વાઇપર બ્લેડ તો લઈ લીધી, તમે જોયું. હવે ડ્રાઈવર ચેન્જ થઈ ગયો, રુદ્રદાન શુભુ આગળ, દીગો હોય અને હું હોય. હવે આપણે જઈએ છીએ રીજાપુર એકતાનીના ઘરે અર્પિતભાઈ મિતેશભાઈ મેલવા. ચલો હેડો હેડો ભાઈ, આ તો ભૂલ મોજ જ છે, ફરવા ખાવા પીવાનું મસ્તી મજા. હેડો ભૂલ.
अभी हम आ गए हैं मामा के घर और अभी वीजा, अभी बीच में हमने ब्लॉग थोड़ा स्टॉप कर दिया था क्योंकि हम सब अलग गाड़ी में थे।
વિજાપુર.
अब Vlog start हुआ है।
तो अभी ये सब क्या कर रहे हैं?
अभी नाश्ता पानी हो रहा है।
નાસ્તા પાણી થઈ રહ્યું છે.
નાસ્તા પાણી.
આ કોણ છે? પેલા બેઠા.
ये है मेरे, आज हमारा मामा, आज हमारा नाना।
પછી અંદર જા બધી આય.
શિવ બી દિખા દો, શિવ શિવ બતાવી દો.
જા કેમેરો લઈ શિવું નહીં. નાની ક્યાં ગયા?
શિવ પાછા
લે કેમેરો આ લઈ જા, મુના ઊભો થઈ.
और ये है मेरी नानी, मामी, और ये है मेरी मम्मा, અને આ છે આંટી, આ છે બા. અને એ બધા નાસ્તો પાણી કરે.
અમે ખાઈ લઈએ પછી મળીએ નહીં.
चलो खा के मिलते हैं, बाय बाय।
આપણે વિજાપુરથી ઘેર આવી ગયા હતા અને અમે બધા છે ને બે જોડી કપડાં લઈને આવ્યા હતા, પણ આંટીમાં ત્રણ જોડી કપડાં લઈને આવ્યા હતા. એમને ત્રણ દાડા રહેવાનું એવું લાગ્યું હતું એટલે બરોબર. તો લે હેડો આપણે જઈએ ઉપર. અને બસ આજનો વ્લોગ આટલે એન્ડ કરીએ છીએ. આપણો આજનો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નવા એક વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.